બારડોલીમાં દીપ પ્રજવલન કરી ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરોધ મામલે રાજપૂત સમાજની લડત હવે સુરત જિલ્લામાં પણ ઉગ્ર બની રહી છે. ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિ દ્વારા નિર્ધારિત કાર્યક્રમ પૈકી આજે લડતને વેગ આપવા માટે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લા અને તાલુકાઓમાં રાજપૂત સમાજ દ્વારા સમૂહ આરતી તેમજ મીણબત્તી પ્રગટાવીને લડતનું સમર્થન કરાયું હતું. લડતના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી મુકામે રાજપૂત સમાજ ટ્રસ્ટના સમાજ ભવન ખાતે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો, આગેવાનો તેમજ મહિલાઓ ભેગા મળીને દીપજ્યોત પ્રગટાવી મીણબત્તી સાથે સૌએ સમાજની લડતને સમર્થન આપ્યું હતું.
મારું નામ અનિમેશસિંહ કરણસિંહ ચાવડા, મારે રહેવાનું બારડોલી. અમે અમારા સમાજ વતી વિરોધ કરીએ છીએ. પુરુષોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી અમારા રાજા રજવાડાઓ વિશે કરી હતી, ક્ષત્રાણીઓ વિશે કરી હતી, એનો અમે સખત વિરોધ પાછલા 15 દિવસોથી કરીએ છીએ અને અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાજીની ઉમેદવારી રદ થાય. અને અમને અફસોસ એ વાતનો છે કે જે પક્ષ આજે સ્ત્રી સશક્તિકરણની વાત કરીને સ્ત્રીઓને પ્રોત્સાહન આપવાની વાત કરે છે, એ પક્ષ સ્ત્રીઓના અપમાન કરનારા વ્યક્તિને આટલી હદે છાવરે છે કે આટલો જબરજસ્ત વિરોધ હોવા છતાં પણ એમની ઉમેદવારી રદ કરતો નથી. તો એવી રીતે કઈ મજબૂરી છે કે એમની ઉમેદવારી એમણે ચાલુ રાખવી પડે છે? અમે જ્યાં સુધી એમની ઉમેદવારી રદ નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રાખીશું.
વિનીતાબેન નિલેશકુમાર ચૌહાણ, અમે બારડોલીમાં રહીએ છીએ. અમારા બારડોલીવાસી દરેક સ્ત્રીની એક જ માંગ છે કે સાહેબ, જે રૂપાલા સાહેબ જે કંઈ ટિપ્પણી કરી છે તે એનો વિરોધ કરીને અમે બધા એવું માનીએ છીએ કે એમની ઉમેદવારી રાજકોટ પટ પરથી રદ કરો. અમારી એક જ માંગ છે, અમારે કોઈ બીજા પક્ષ સાથે કોઈ જ લેવા દેવા નથી, ખાલી એમની ઉમેદવારી રદ કરો એટલી માંગ અમારી પૂરી કરો. જય માતાજી.
રૂપાલા અંગે ચાલી રહેલ લડતને સમર્થન માટે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાજપૂત સમાજવાડી ખાતે આયોજિત કાર્યક્રમમાં બારડોલી રાજપૂત સમાજના હોદ્દેદારો સાથે આસપાસના દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજના વિવિધ સંગઠનના હોદ્દેદારો પણ જોડાયા હતા અને લડતને સમર્થન આપી પુરુષોત્તમ રૂપાલાની ભાજપ હાઈકમાન્ડ દ્વારા ઉમેદવારી રદ કરવાની માંગ કરાઈ હતી. Bureau report, Jansakshi news, Bardoli.